જામનગરના જોડિયાના ખેડૂતે આંતરપાક પદ્ધતિનો ભરપૂર ઉપયોગ કર્યો છે. લીંબુડા ગામના આ ખેડૂતે પહેલા ચણાનું વાવેતર કર્યું, બાદમાં ચણાના પાળા પર સૂર્યમુખી રોપી દીધી. આજે ખેતરમાં સૂર્યમુખી અને ચણા બંનેનો પાક સોળે કળાએ ખીલ્યો છે. બંને પાક હાલ પાકવાની અવસ્થા પર પહોંચી ગયા છે અને 25 વીઘા ખેતરમાં એક જ સિઝનમાં બે પાક લણીને ડબલ ઉત્પાદન મેળવવાનો ઉદ્દેશ સફળ થતો જોવા મળી રહ્યો છે. News18 ગુજરાતીએ ખેતીમાં આ પ્રયોગ કરનાર અમરશીભાઈ વૈષ્ણાની સાથે ખાસ વાતચીત કરી.
કણમાંથી મણ પેદા કરતા ખેડૂતે જામનગર જિલ્લામાં સૌ પ્રથમ વખત સૂર્યમુખીનું વાવેતર કર્યું છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, જામનગર જિલ્લાના જોડિયા પંથકના લીંબુડા ગામના આ દ્રશ્યો છે. અહીં ખેતરની અંદર સૂર્યમુખીના ફૂલ છે તે જોઈ શકાય છે. સૂર્યમુખીનું વાવેતર છે તે થઈ રહ્યું છે. જામનગરમાં આ સૌ પ્રથમ વખત સૂર્યમુખીનું વાવેતર થયું હોય તેવું સામે આવ્યું છે. ત્યારે અહીંના જે ખેડૂત છે કે જેમને આ સૂર્યમુખીનું વાવેતર કર્યું છે એમની સાથે સીધી વાત કરીશું. શું કહેશો, શું નામ તમારું અને કેટલા વીઘામાં કયું કયું વાવેતર છે?
મારું નામ અમરસિંહભાઈ મોતીભાઈ વૈષ્ણાણી, ગામ લીંબુડા. અને 25 વીઘાના ચણા વાવ્યા, એના પારે સૂર્યમુખી વાવી છે અને બેયનું ઉત્પાદન બેયનું કાંઈ ક્યાંય ઘટે એમ નથી, એવું સારું જ છે અને દવાની કે કાંઈ જરૂર નથી એમ.
ખાસ કરીને તમે સૂર્યમુખીનું વાવેતર કર્યું છે, આનો વિચાર ક્યાંથી આવ્યો અને સૂર્યમુખી વાવવામાં તમને કેટલો ખર્ચો લાગ્યો અને એની માવજત કેવી રીતના કરવી પડે?
સૂર્યમુખી વિચાર આવ્યો કે આ પારો પડ્યો છે તો પારો તો એમનેમ રહેવાનો છે, એના હાટું કીધું સૂર્યમુખી ગોતી આવું. તે રાજકોટ જઈને લઈ આવ્યો. લઈ આવીને આ જેમ કપા ચોપે એની ઘણી ચોપાવી દીધી મજૂર આગળ, અને એને કાંઈ દવા કે આ તે એ તો કાંઈ જોતું નથી ને ચણાની હારે ત્રણ પાણમાં પાકી જાય, પાણીની જરૂર નથી.
કેવું ઉત્પાદન છે અત્યારે બંનેનું?
ઉત્પાદન બેયનું સારું જ છે કે હાલો આપણે સૂર્યમુખી વાવી ને ચણા ઓછા થઈ છે એવું નથી. ચણા તો ચણાની રીતે જ થવાના ને સૂર્યમુખી વધારાની થવાની.
કેવો લાભ મળશે આ, કારણ કે એકી સાથે ડબલ વાવેતર કર્યું છે?
ના, લાભ તો સારો જ હશે અને આ કરવા જેવું છે, બધાયને કરે તો એ સારું એમ.
બધા આ પ્રકારનું કરે તો કંઈક સારું છે. જામનગરના જોડિયા પંથકના જે આ ખેડૂત છે એ ખેડૂતે પોતાની ખેતીની જે 25 વીઘા જગ્યા હતી તેમાં ચણાની સાથે સૂર્યમુખીનું વાવેતર કરી અને નવી જ રાહ ચીંધી છે. એકી સાથે બે પાક મેળવી અને તેઓ પણ માલામાલ થઈ અન્ય લોકોને પણ, અન્ય ખેડૂતોને પણ રાહ ચીંધી રહ્યા છે. Kinjal Karsariya, News18 Gujarati, Limbuda, Jamnagar.
જામનગરના જોડિયાના ખેડૂતે આંતરપાક પદ્ધતિનો ભરપૂર ઉપયોગ કર્યો છે. લીંબુડા ગામના આ ખેડૂતે પહેલા ચણાનું વાવેતર કર્યું, બાદમાં ચણાના પાળા પર સૂર્યમુખી રોપી દીધી. આજે ખેતરમાં સૂર્યમુખી અને ચણા બંનેનો પાક સોળે કળાએ ખીલ્યો છે. બંને પાક હાલ પાકવાની અવસ્થા પર પહોંચી ગયા છે અને 25 વીઘા ખેતરમાં એક જ સિઝનમાં બે પાક લણીને ડબલ ઉત્પાદન મેળવવાનો ઉદ્દેશ સફળ થતો જોવા મળી રહ્યો છે. News18 ગુજરાતીએ ખેતીમાં આ પ્રયોગ કરનાર અમરશીભાઈ વૈષ્ણાની સાથે ખાસ વાતચીત કરી.
કણમાંથી મણ પેદા કરતા ખેડૂતે જામનગર જિલ્લામાં સૌ પ્રથમ વખત સૂર્યમુખીનું વાવેતર કર્યું છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, જામનગર જિલ્લાના જોડિયા પંથકના લીંબુડા ગામના આ દ્રશ્યો છે. અહીં ખેતરની અંદર સૂર્યમુખીના ફૂલ છે તે જોઈ શકાય છે. સૂર્યમુખીનું વાવેતર છે તે થઈ રહ્યું છે. જામનગરમાં આ સૌ પ્રથમ વખત સૂર્યમુખીનું વાવેતર થયું હોય તેવું સામે આવ્યું છે. ત્યારે અહીંના જે ખેડૂત છે કે જેમને આ સૂર્યમુખીનું વાવેતર કર્યું છે એમની સાથે સીધી વાત કરીશું. શું કહેશો, શું નામ તમારું અને કેટલા વીઘામાં કયું કયું વાવેતર છે?
મારું નામ અમરસિંહભાઈ મોતીભાઈ વૈષ્ણાણી, ગામ લીંબુડા, અને 25 વીઘાના ચણા વાવ્યા, એના પારે સૂર્યમુખી વાવી છે અને બેયનું ઉત્પાદન બેયનું કાંઈ ક્યાંય ઘટે એમ નથી, એવું સારું જ છે અને દવાની કે કાંઈ જરૂર નથી એમ.
ખાસ કરીને તમે સૂર્યમુખીનું વાવેતર કર્યું છે, આનો વિચાર ક્યાંથી આવ્યો અને સૂર્યમુખી વાવવામાં તમને કેટલો ખર્ચો લાગ્યો અને એની માવજત કેવી રીતના કરવી પડે?
સૂર્યમુખી વિચાર આવ્યો કે આ પારો પડ્યો છે તો પારો તો એમનેમ રહેવાનો છે, એના હાટું કીધું સૂર્યમુખી ગોતી આવું. તે રાજકોટ જઈને લઈ આવ્યો. લઈ આવીને આ જેમ કપા ચોપે એની ઘણી ચોપાવી દીધી મજૂર આગળ, અને એને કાંઈ દવા કે આગ તે એ તો કાંઈ જોતું નથી ને ચણાની હારે તન પાણમાં પાકી જાય, પાણીની જરૂર નથી.
કેવું ઉત્પાદન છે અત્યારે બંનેનું?
ઉત્પાદન બેયનું સારું જ છે કે હાલો આપણે સૂર્યમુખી વાવી ચણા ઓછા થઈ છે એવું નથી, ચણા તો ચણાની રીતે જ થવાના અને સૂર્યમુખી વધારાની થવાની.
કેવો લાભ મળશે આ, કારણ કે એકી સાથે ડબલ વાવેતર કર્યું છે?
ના, લાભ તો સારો જ હશે અને આ કરવા જેવું છે, બધાયને કરે તો એ સારું એમ.
બધા આ પ્રકારનું કરે તો કંઈક સારું છે. જામનગરના જોડિયા પંથકના જે આ ખેડૂત છે એ ખેડૂતે પોતાની ખેતીની જે 25 વીઘા જગ્યા હતી તેમાં ચણાની સાથે સૂર્યમુખીનું વાવેતર કરી અને નવી જ રાહ ચીંધી છે. એકી સાથે બે પાક મેળવી અને તેઓ પણ માલામાલ થઈ અન્ય લોકોને પણ, અન્ય ખેડૂતોને પણ રાહ ચીંધી રહ્યા છે. Kinjal Karsariya, News18 Gujarati, Limbuda, Jamnagar.